ગાડીનું વ્હીલ ફરશે એમ ગાડી ચાર્જિંગ જો અટાણે આપણે લગભગ 40 કિલોમીટર ખેંચી લીધી. તો જો આની ગતિ આવી હોય વ્હીલની, ઘડરાટી બોલો. પણ જો કે આમ તો બહુ ભાઈરે હોય છતાં એ ગતિ આપ્યો છે. તો એ ગિયર આપ્યો હોય ને એટલે જે લખ્યું છે ગિયર, તો અહીંયા સ્વિચ આવે. પેલું ગિયર કરો એટલે આ એક થઈ જાય. તો એક થઈ ગયા પછી તમારે ધીરે હાલશે, એટલે કે 17, 18, 20ની સ્પીડે ગાડી હાલે. તો એ લખ્યું છે બ્રેક નથી, એનું કારણ છે કારણ કે હમણાં ખરાબ થઈ ગઈ બ્રેક. તો મારે સ્પ્રિંગ અને આ બે વસ્તુ બદલાવી અને બ્રેક કન્ટિન્યુ કરવી જોઈએ, કારણ કે ઘણી વાર છે આ બ્રેકનો એક ફોલ્ટ આવ્યો છે, બાકી કંઈ ફોલ્ટ આવ્યો નથી બીજો કંઈ. જય મુરલીધરને જય દ્વારકાધીશ. બધાને કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારમાં જ 10 વાગ્યા જેવો ટાઈમ થયો, પણ અટાણે જે ઠંડીનો ચમકારો છે એ બહુ છે, કારણ કે હજી 10 વાગ્યા ને તો ઠંડી એવી લાગે છે. જો કે પહેલા રાઉન્ડમાં છે એ ટાઈટે છે ભૂકા કાઢી નાખ્યા. તો અટાણે જો કે સારું મોલાત માટે તો તુવેર છે, ઘઉં છે, ચણા છે, એના માટે તો આ ટાઈટ છે એનો બેસ્ટ સમય કહેવાય, કારણ કે તો જ છે એ કોહટન ઘાયે ઘા ઉપડે એવું બધું છે ને. આપણે વવાઈ ગયા હતા વાડીએ ઘઉં પણ જોતા હશો તમે ઘણીવાર કે ઘઉંમાં પણ છે એ બહુ અટાણે તો સારામાં સારું કહેવાય. એનું કારણ છે કારણ કે ઠંડી પડે ને એમાં એ નરવાઈ પકડે અને ઠાર એ સવારમાં બહુ આવે, આખા આખા પલળી જાય એવો ઠાર આવે છે ને એવું બધું છે દોસ્તો. અને બપોર પછી આપણે આખું વાડીએ અને કાલના દિવસમાં કે પરમ દિવસ આપણે જોઈએ હતા દીપડાના જે હગળ અને રાતે ઘણી વાર આટા મારતો હોય, એટલે કાલના દિવસમાં એક ડબ્બો પણ આપણે બાંધ્યો હતો. નકર શું છે વાડીએ ખખડાવે એટલે વાડીએ શું ઢોર ને એવું બધું હોય તો ખોટો દીપડો આવી જાય, રંજાડ કરે, એટલે કે બાંધવું પડે. અને આ ગીર ગિરનાર વિસ્તાર કહેવાય એટલે જનાવરો તો બધે અટકતા જ હોય, પણ આપણે છે એ સેફ રહેવાનું એવું બધું હોય છે વાડીએ ને એવું બધું. ચાલો હવે શરૂઆત કરીએ આજના વ્લોગની અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, જેથી તમને જાણવા મળશે કંઈક ને કંઈક નવું નવું. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો જો દોસ્તો આજ તમને હું વાત કરું તો આજે આપણે ખેતીવાડી વિશે વાત નથી કરવી, આજે તમને હું કંઈક નવી માહિતી આપું. તો તમે જોઈ શકો છો અત્યારે મારી સામે એક્ઝેક્ટ પડી છે આપણી E Bike. તો E Bike પડી છે એટલે તમને ખ્યાલ તો આવી જ ગયો છે કે ઇલેક્ટ્રિકલ વ્હીકલ E Bike એટલે તો એ લેવાય કે નહીં, અને આપણે લીધી હતી ક્યારે અને હજી આપણી પાસે રનિંગ હાલે છે. તો મારા વાલા આ છે ને આપણે તમને હું દેખાડું તો જરીક આ બધી વસ્તુ છે ને એનું મટીરિયલ આ તો જો કે અટાણે પહેલી વહેલી વખત આપણે જ્યારે લીધી ત્યારે બધું બહુ મજબૂત આવ્યું હતું, પણ લગભગ આપણી પાસે આ <clears throat> 5 વર્ષ થયા, એટલે 5 વર્ષ થયા છે એટલે સમજી લો ને કે અમુક વસ્તુ પછી તો ભાઈ જે એવું નવું તો વસ્તુ ન રહી તો નબળી તો પડે જ. અને અટાણે જો એમાં ચાર્જિંગના જે કાપા દર્શાવે અહીંયા જે સ્વિચ આવે આ સિસ્ટમેટિકની તમને વાત કરવા છું તો અહીંયા સ્વિચ તમે દબાવો એટલે અહીંયા ઓલરેડી આ બધી વસ્તુ જનરેટ થાય. તો અહીંયા છે આ ગિયર આપ્યો છે, તો એ ગિયર આપ્યો છે ને એટલે જે લખ્યું છે ગિયર, તો અહીંયા સ્વિચ આવે. પેલું ગિયર કરો એટલે આ એક થઈ જાય. તો એક થઈ ગયા પછી તમારે ધીરે હાલશે, એટલે કે 17, 18, 20ની સ્પીડે ગાડી હાલે. તો એ લખ્યું છે કિલોમીટર હર્ટ્સ. અને પછી બીજો દબાવશો ત્યારે એ બીજો આવી જાય, ત્રીજો દબાવશો ત્યારે ત્રણ લખેલ આવી જાય, એટલે ત્રીજો ગેર પડી ગયો. અહીંયા લખેલું જ છે 1, 2, 3. આપણે જો કે રનિંગ હાંકવાની હોય છે આમ તો બીજામાં જ, બીજામાં હાંકવા શું ફાયદો થાય તો તમને ખબર પડી જાય કે ભાઈ બીજામાં ગાડી હાંકવાથી છે એ 40ની સ્પીડે ગાડી હાલશે અને ઓલી છે એ લગભગ 45ની રેન્જ વહી જાય, પણ ચાર્જિંગ મીડિયમ રેન્જમાં ઉપર છે. કારણ જો કે 4 4% ચાર્જિંગ છે. ને આજના દિવસની હું તમને રનિંગ વાત કરું તો જ્યારે આજના દિવસની રનિંગ વાત કરવામાં આવે કે ગાડીમાં કેટલી હાલી છે, તો આજની તારીખે આપણી ગાડી હાલી ગઈ છે 21,438 કિલોમીટર, 21,438 કિલોમીટર. તો એ બહુ સારી વાત કહેવાય, કારણ કે પ્રદૂષણ મુક્ત કહેવાય એમ તો ઇલેક્ટ્રિક વ્હીકલ. સરકારે એને પ્રાધાન્ય આપે. અને બે વાર બેટરી બદલાવી એટલે તો એ એક બેટરી બદલાવ્યા પછી પણ લગભગ આપણે 13,000 બદલાવી હતી. તો આજ રનિંગમાં 14, 15, 16, 17, 18, 19, 20, 21 અને 22, 21 લગન ગણીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8થી 8,500, 400 એટલે 38, એટલે 8,500 કિલોમીટર છે એ પેલી બેટરી જ ગાડી આવી ગઈ, એટલે કે હાલી ગઈ છે, જે બહુ સારી બાબત કહેવાય. નકર તો શું છે કે તો પછી તમારે હાંકણી ઉપર આધાર રાખે તમે કેવી હાંકો છો, એ બહુ મોટી વાત છે. તો હવે આમ તમને ખ્યાલ આવી જાય કે આવી ગાડી લેવાય કે નહીં. પછી આની વાત કરીએ ને વ્હીલની, તો વ્હીલમાં જ મોટર આવી જાય. આ જે વ્હીલનો ભાગ છે એમાં જ આખી આખી છે એ મોટર આવી જાય. ચા હે તમે જોઈ શકો. અને અહીંથી છે એ પાછું એનું એ વાયર વયું જાય અંદર, એટલે કોઈ એમ કહેતું હોય કે પાણી ઘરી જાય વ્હીલમાં, તો એવું કંઈ હોય નહીં. ખરેખર બેટરી અહીંયા જ આવે અને આવી રીતે બેટરી આવે. પછી બાકીનું ફાઈબર આવે એટલે સાઈડમાં આવી રીતના સપોર્ટ આવે, સપોર્ટ સિસ્ટમ, જેના કારણે છે ને કે ગાડી તમારે ક્યાંય અડે તો એ બને ત્યાં લગન આ ભાગોને હે નુકસાન ન થાય. લાઇટની વાત કરીએ તો લાઇટ એ બહુ સારામાં સારી આવી જાય, ડીપર ઉપર નીચે પણ થઈ જાય છે. અને બાકી આમાં આ પ્રકારની લાઇટ આવે એટલે અંજવાળું પણ સારું પડે. સાથે જમ્પ તો સારા જ આવે છે, બહુ મસ્ત મજાના, કારણ કે આપણે કોઈ દી બદલાવ્યા નથી અને હજી હાલે છે રનિંગ આ પાંચમા વર્ષે પણ. ટાયરની વાત કરીએ તો આગલું વ્હીલ નથી બદલાવ્યું, પાછલું વ્હીલ છે આપણે, પાછલું વ્હીલ રનિંગમાં છે આપણે એક વખત ચેન્જ કરી નાખ્યું, કારણ કે પાછલા વ્હીલને હાલ વધારે હોય આપણે જે ગુજરાતી ભાષામાં કહીએ તો. અને આમાં બ્રેક નથી એનું કારણ છે કારણ કે હમણાં ખરાબ થઈ ગઈ બ્રેક, તો મારે સ્પ્રિંગ અને આ બે વસ્તુ બદલાવી અને બ્રેક કન્ટિન્યુ કરવી જોઈએ, કારણ કે ઘણી વાર છે આ બ્રેકનો એક ફોલ્ટ આવ્યો છે, બાકી કંઈ ફોલ્ટ આવ્યો નથી. બીજો કંઈ એમાં એક રૂપિયાનો ખર્ચો નથી કર્યો. આ એક પંખો ઘટે છે, એ તો ઘરે પડ્યો છે, નાખવાનો બાકી છે, આપણી પાસે ટાઈમ નથી એટલે. બાકી અહીંયા બેટરીનું જે સપોર્ટર છે એના ખાના ચોકઠા એ પણ બહુ મસ્ત છે અને મજબૂતાઈવાળા છે, નકર તો શું છે ખટ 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 થયા રાખે ને તોય કોઈ દી કંઈ ભાંગું પડ્યું નથી. વાત કરીએ, મેં તમને કીધું એમ ડીપરની ઉપર નીચે લાઈટ થાય, ઇન્ડિકેટર બે સાઈડ આવી જાય છે રનિંગમાં, એટલે એ પણ ફાયદો છે. પછી હોરન, કેવું હોરન આવે તમને દેખાડી દઉં પ્રેક્ટિકલી.
બહુ સારું હોર્ન આવે છે. જો, એટલે હોર્નની બાબતમાં સારું આવે. પછી તમે છે ને જ્યારે એને હાંકવાનું થશે ત્યારે તમે જ્યારે બ્રેક એને આવી રીતે કરશો ને એટલે અહીંયા એક સિમ્બોલ આવી જાય, નિશાન સાઈડમાં આવી જશે. જો આવી ગયું, એટલે એનો અર્થ થાય કે ગાડી છે એ જે છે એ આપણે ક્લચ કે બ્રેક કે એ કરેલ છે. જો કે આગળ પાછળ બે બ્રેકો આવે તો ક્લચ તો કંઈ આવવાનું હોય નહીં. અને પછી તમે લીવર દેશો તો પણ ગાડી નહીં હાલે. અને એક ફાયદો છે, બાકી તમે લીવર દો એટલે સીધી ઉપડે હો, ઉપડે ઉડે તો જ હા, એના જેવું થાય. આવી રીતે આખી આખી સિસ્ટમ છે. અને મિની લિથિયમ એલઆઈ 48 વોલ્ટેજ, એટલે લિથિયમની છે બેટરી આવે એમાં. એટલે આખે આખી આ જે સપોર્ટ સિસ્ટમ છે તમને આખે આખી દર્શાવું તો એ પણ છે એ ચાવીમાં. અહીં એક બાબત સારી હતી, એક ચાવી આવતી, તમે આમ રાખો ને તમને એમ થાય કોઈ ફોર વ્હીલ છે વાલા, તો ફોર વ્હીલ તો નથી, પણ આમાં તમને એક સિમ્બોલ આવે એવું કંઈક આપણે ફોર વ્હીલમાં આવે ને એવું, કે તમે એની ઉપર ક્લિક કરો જો કે સેલ આવે અંદર, એટલે ગાડી ઓટોમેટિક લોક થઈ જાય. કોઈ આપણી ગાડીને અડે તો હુંઈ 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 થવા માંડે. અને અહીંયા જો આ બધા છે ને લોકે આવી જાય છે. પછી ડેકીની ચાવી, તો ડેકી તમે ખોલી શકો, આમ રીતના ક્લિક કરો એટલે ડેકી ખુલી જશે. તો એ રીતના ક્લિક કરશો ત્યારે ડેકી ખુલશે. તો આઈને ડાયરેક્ટ આમ ક્લિક કરશો એટલે ડેકી ઓટોમેટિક એનો ખડક હોય છે એ ખુલી જાય. અને અહીંયા તમને જોવા મળશે સ્વિચ એમસીબી, તો એમસીબી તમે પાડી દેહો એટલે એ હાવ ગાડી બંધ થઈ જાય. અને એનાથી સેફ શું રહે કે કંઈ કોઈ પણ જાતનું શોર્ટ સર્કિટ ન થાય, એ એક સેફ રહે. અને પછી તમે આમ એક વખત કરો એટલે પછી સીટ લોક થઈ જાય. હાલો તો હવે થોડાક આગળ હાલીએ અને પછી બાકીની માહિતી તમને દર્શાવું કે બીજું કંઈ આમાં આવે નહીં. જેક ને જમ્પ જક છે, હું જમ્પ સારા આવે, થોડાક ઓલા થઈ ગયા કારણ કે હવે આપણું પાંચમું વર્ષ છે યાર. પછી ઓલાની જેમ અમુક વસ્તુ ગાડી હોય એ પ્રમાણે જૂની તો થવાની જ છે. બ્રેકો પણ બે આવે છે, સાઈડની અને ઘોડી ઉપર ચડાવી દેવાની. નંબર પ્લેટ તો આમાં આવતી જ નથી એટલે ઓલરેડી કંઈ વીમો પાર્સિંગ કે એવું કંઈ આવે નહીં. અને પાછળની લાઇટ પણ કમ્પ્લીટ આવે છે, અરીસાઓ સાથે બે હોય અને બાકીની છે આમાં બધું તમે ચાલુ કરો એટલે રેડી ટેડી ગો બતાવી દઈ. તો આવી રીતે આખે આખી તમને પ્રોસેસ બતાવી કે ભાઈ એક અને બે ઘોડી અને સાથે ઘણું બધું છે એમાં. મિની લિથિયમ બેટરી, ગાડીની કંપની કઈ છે તો કંપની તો ટૂલવાલ છે. વાત કરું અહીંયા તમને સ્પીડની, તો અટાણે માનો કે આપણે ડબલ ઘોડી ચડાવી એટલે લીવર દેવું, તો જેમ જેમ ગાડીનું વ્હીલ ફરશે એમ ગાડી ચાર્જિંગ જો અટાણે આપણે લગભગ 40 કિલોમીટર ખેંચી લીધી. તો જો 40ની સ્પીડે વ્હીલ ફરે છે એટલે એક જ કાપો ઉપાડ્યો છે.
તો આની ગતિ આવી હોય વ્હીલની, ઘરડાટી બોલો. પણ જો કે આમ તો બહુ ભાઈરે હોય છતાં એ ગતિ કરી લે. ને રેડીનો સિમ્બોલ આવી જાય એટલે રેડી તમે હાંકવા માટે તૈયાર. તો આવી બધી સિસ્ટમ આવે છે ગાડીમાં, જે સારી બાબત. તો ઘણા લોકો કોમેન્ટમાં પૂછતા હોય કે ભાઈ, આ ગાડી બાઇક આપણે ઘણી ટાઈમથી હાકી હી તો લેવાય કે નહીં લેવાય? પણ જો ભાઈ, તમે સારી રીતે રસ્તે ને એવી રીતના હાલતી હોય તો લેવાય. જો કે આપણે તો વાડીમાં જ ઢળીએ છીએ, છતાં પણ છે એ બહુ સારામાં સારી છે, કારણ કે તોય કોઈ દિવસ એમાં બીજો કંઈ ફોલ્ટ આવ્યો જ નથી કોઈ પણ જાતનો. બેટરી સિવાય બીજો કોઈ જાતનો ફોલ્ટ આવતો નથી. એટલે આવી રીતના તમારે લેવી હોય તો લેવાય. ઘણા લોકો હવે હાકે જ છે E Bike. અને હવે તો પાર્સિંગવાળાના અલગ અલગ મોડેલ આવે છે, ઘણી બધી કંપની આવે. પછી રેન્જ પણ વધી ગઈ. જો કે આપણે તો 50 કિલોમીટરની રેન્જવાળી છે, છતાં પણ હું ક્યારેક ક્યારેક 55 ઢહળી લઉં તો હાલે તમે તો. એટલે આવી રીતે બહુ સારી બાબત છે. તો હાલો હવે એને લઈ અને પછી એક ફાયદો એક બહુ મોટો કે તમે છે ને કે આ મોટું એનું આવે ને કે કેરિયર, એટલે કે ગુણ કે તમે કંઈ કંઈ પણ રાખો ને એ તમારે બાંધવું ના પડે યાર, હાવ મજા. બાકી ઘણી ગાડીમાં આપણે ઓલી સ્પ્લેન્ડર કે બીજી ગમે સાઇન નિયો ડ્રીમ કોઈ પણ ગાડી એક્ઝેક્ટ XYZ તેમાં બાંધવું પડે. આમાંની સીટ મોટી આવે ને એટલે તમારે છે ને એમ કે બાંધવું ના પડે, હમથર રાખી દો. પછી આગળ એટલું ખાનું ખાલી આવે એટલે વાડીઓમાં તો દૂધ ને કેન ને આપણે કંઈક ના કંઈક નવા જૂની હોય જ. એટલે અહીંયા તો બહુ બધી વસ્તુ છે એ ભરાઈ જાય, અને એ ભરાઈ જાય એટલે શું થાય, તમારે જાજી ઘડી ઉપાડી ન પડે. જોકે આપણે ઓલરેડી બાચકું રાખ્યું જ છે એટલે એ વસાર મૂકી દેવું, બાંધવાની કંઈ લગઝગ નહીં. અને કંઈ પણ શાકભાજી તમે ભરી શકો, લઈ જવાવાળા લઈ જઈ શકે છે. ઘણો બધો વજન છે, મિનિમમ અંદાજ તમને કહું ને તો 200 કિલોમીટર વાળા ભાઈ, 200 કિલોમીટર નહીં પણ આમ તો 200 કિલોગ્રામ જેટલો વજન છે એ પોતે ખેંચી શકે એટલી છે એના કેપેસિટી. કદાચ વધારે પણ હોય, પણ આપણે એટલો તો રાખેલો જ છે મિનિમમ 200 કિલોમીટર, 200 કિલો જેટલો. તો એ 200 કિલો તો ખેંચી જ લે. હા, ત્રણ જણા લગન આમાં ખેંચી લે છે, બે બે ગુણું રાખેલું છે તો હાલે. હાલો દોસ્તો, હાલીએ, હાન પડવું પડવું થાય છે. અને આવી રીતના તમને ગાડી દર્શાવી મેં કે લેવાય કે નહીં, તો લેવાય જો તમે સારી રીતે સાચવી શકો એમ હોય તો. અને બાકી ઘણી ગાડી ઇલેક્ટ્રિક વસ્તુ છે, ગમે તમે લ્યો તો કે ખરાબ તો થવા રાખવાની છે, પણ આપણી રીતે એને બધું કરાવવું પડે. જો કે ક્યારેક ક્યારેક આમાં ફોલ્ટ આવે તો 100-150 રૂપિયાનો આવે, એટલામાં પતી જાય, બહુ કંઈ જાજુ હોય નહીં. અને એમ તો તમે બાકી બીજી ગાડી ગણો તો પેટ્રોલ નાખવા જાવ તો 100 રૂપિયા તમે વહી જવાના. તો હાલો હવે <laughs> આવી રીતે ગાડી લેવી હોય તો લેવાય. હાલો.